થયું બા, હું થયું? કેમ કરતા પડી ગયા? કંઈ ખબર તમને? પડી ગયા તી હે? નાનીમાં, કેમ કરતા પડી ગયા? શું થયું? મમ્મી ઘણે બિસાડા રસ્તામાં કહેતા હતા કે નાનીમાં હાટું છે ને ગેસની દવા લેવાની છે, ફાકી. હું કહું ગેસ થયો હોય તો તો તમને મૂકીને જ ન જાત ને. બેન, એમાં એવું થયું ને છોકરી કે હું ઊભી થવા ગઈ ને તો ચક્કર તો આવતા હતા. ગેસ થાય ને એટલે મને ચક્કર આવે, હા શું કહું. પછી હું કાલે ભાખરીનું કહું શાક બેન કોઈ ગઈ ને તે હું કાલ કરી નાખું. હું કહું તો હું ચોટ આવો તો ખાવા બેહવાનું રે ને માં, તને હેરાન કરી. તો માં એ ફ્રીજ પાસે પૂગી તો એકવાર ચક્કર આવ્યા, પછી કોઈ પડી ગઈ, બેઠી થઈ ગઈ. તો પાસે વાળા બેન છે ને ઈ આવ્યા બિસાડા, તી કે ઊભા કરું. ના, ઊભું નથી થવું, મને બહુ જ હું કહું કર સડી ગઈ છે પગમાં. તી હું કહું ઊભું તા નહીં થવાય હું કહું. માં બા, મને હાવ ધડ ધડા થઈ ગયું. માંડ બાંધણી લીધી ને અમે હોની બજારે જતા હતા, વહુને બિસાડીને રસ્તામાં ઉતારી દીધી. હા શું કહું, એ કે ના હવે હું અહીંથી છે ને એ કે કે મમ્મી, એ કે કે હું છે ને રિક્ષામાં કાં વહી જાય કે. તી બિસાડીને ત્યાં ઉતારી ને અમે હાવ દોડીને આવ્યા. બા, તમારું મોઢું તો પટેડા જેવું થઈ ગયું. અમને તેમ કે પડ્યા હતી હું હે ને હું નહીં. બા, તમે હાવ બીવરાવી દ્યો અમને કારણ વગરના, એટલા બધા હાવ ઓલું કરો. કંઈ નહીં માં, ફોન તા કરો પણ ઊભું તા થવાતું જ નથી. તા તને હાસી વાત કરું હો દીકરી, ઊભી થવા જાઉં ને તો કઈડમાં હાડકો નીકળે. હું કહું સુનિલ ના બે આવે ને તો ઊભી કરે મને. આ પાસે વાળા બિસા બેન આવ્યા, મેં કીધું કે ના ના, તમારાથી ઊભી હું નહીં થાય. એક તો આપણું શરીર એવું રહ્યું ને હલો ધૂતી આપણે પછી ન મેળાવે. તી કે હા તો વાંધો નહીં, તો બિસાડા કહેતા હતા. પણ હવે બેન રાંધવાનું નથી થયું, શું કરવું? કંઈ વાંધો નહીં, ત્યાં પછી આપણે બધું ઓલું થઈ જાહે. એ તો હું ઊભા કરી દઈ, નહીં વાંધો આવે તમને. હો, તમે ઉપાધિ કરો માં, હું સુનીલ હમણાં થઈ ને તમને ઊભા કરી દે હું. બા, હવે તમે શાંતિ છે ને શેઠીએ જ રહેજો હો. જેટલા દી રોકાવ ને એટલા દી તમારે છે ને અહીં આવવાનું થતું નથી રહોડામાં હો. હા નાની માં, તમારે કંઈ કામ કરવાનું નથી. મમ્મી, તારે કામ ન ચિંતા ને કહેવાય ને કે બા તમને મજા નથી તો અમે હેને બહારથી લેતા આવ્યું. ઉતારે જ ને હું તો પડત, તમે પણ હાવ બહુ ઓલી કરી નાખી. બિસાડા ઘેર રાંધે નથી રાંધતા બા, ઘેર તમે નથી કરતા કંઈ કામ, હાસુ બોલજો. એટલે મને એમ કે ગોયરું અહીંયા બા કામ કરીએ તાતા તમે આમ પડી ગયા તો હું શું કરું? કંઈ વાંધો નહીં, હવે છે ને થયું હોય તો થયું, હવે પડી ગયા તો કંઈ આપણું તા ન હાલે ને હે, કંઈ વાંધો નહીં, હાલે હવે ઊભા કરી દઈએ ને બિસાડાને વા પલંગે બેહાડ લઈએ કાં બા? એમ તો જો આમથી આમ ફરાય છોકરા, બાકી છે ને આમ ઓલું નથી થતું, એ એક નથી મને મજા આવતી કે ઊભી થઈ હગું, કઈ દુખે. ફાંકી લઈ આવ્યો મારો દીકરો ગેસની, મને એવો ગેસ થયો ને છોકરાથી આવ રહેવાતું નથી, હું પેટમાં દુખે. હા બા, ફાંકી તો લઈ લીધી. મમ્મી ઓલા કંઈક સેલમાં ગયા હતા ને તો ત્યાંથી યાદ કરીને લઈ લીધી. તમે પી લેજો એટલે સારું થઈ જાય હો. હાલો હવે તમને છે ને વા બેહાડ દઈ મમ્મી આપણે નાની માને.
તું સુનિલ મારા ઉપર રાયડું નાખે, મમ્મી તારે કહેવાય નહીં ને રાંધી લઈ આવાય બહારનું. બહારનું તાર પપ્પાને ભાવે? હા, શું બોલ. આપણે બહાર ગયા અમે ત્યાં જઈએ તોય રાયડું નાખે કે મારે આ નથી ખાવું ને આમ નથી કરવું ને હું નહીં ખાઉં ને મને નથી ભાવતું ને તને ક્યાં નથી ખબર? પાછો તો મારી ઉપર બહાર રાયડું નાખે. કોઈ દી મેં એને કંઈ નથી કીધું. ખોટે ખોટો રાયડું નાખ્યા નાખ નાખ્યા નાખ. કોઈ દી બા મેં એને એમ નથી કીધું કે હું કોઈ દી રાંધી નહીં. હા, શું બોલો? ઓય માં દીકરી, કોઈ વાંધો નહીં, હવે જે થઈ ગયું ઈ થઈ ગયું, વાત ભૂલી જવાની હોય માં દીકરી. હવે મને ઊભી કરો તો આમાં કંઈક થાય માં. ઓય માં, મારા પગમાં કંઈક થઈ ગયું છોકરીઓ. મને તો એવું નથી લાગતું કે હું હગાઈમાં આવી હોગી હશે છોકરી. ના રે ના, હગાઈમાં તો આવવાનું જ હોય નાનીમાં, તમને એટલે જ તેડાવ્યા. ઈ તો હું પગ હમો કરી દઈ, તમે જોજો ને. મમ્મી, આપણે ઓલી ગરમ પાણીની કોથળી પડી ને ઈ નાની માને દેજે તો હેકે ને તો વાંધો ના આવે. હા, ઈ ત્યાં લગભગ વાં પડી હો. વાં ઓલામાં ક્યાં મૂકી એ બા? મને તમે છે ને મને એક તો આવો ઈ વાંધો નથી, પણ આ વયસમાં ખોટી કરો ગાંઠેકનું. મારે પ્રસંગ છે ઘરમાં, મારે બધું કામકાજ છે ને તમે પાછા વયસમાં. હા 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 હા. રાયડું હું નાખું મમ્મી? થાય તો ગલઢા માણસ બિસાડાવને વાતું કરતા. હું પડી ગયા તો પડી ગયા હવે. હાલો નાનીમાં, હાથ પકડો, ઊભા થઈ જાઓ. નહીં થવાય છોકરા, ઊભું નહીં થવાય મારા દીકરા. હું પકડું બા એક કોરથી હાથ. હાલો હાલો હાલો, ઊભા થાવ. ઊભા નહીં થાવ તો કંઈ અહીં બેઠા રહો રહોડામાં. એ પાછા વૈસો વૈસ પડ્યા હો. હાવામાં જોયા જેવું છે નાઈ કોઈ તમને આડું નહોતું. મારું તો પોતું કરેલ હોય ન ભીનું હોય તોય પડી ગયા. સકર આવ્યા હેતી પડ્યા કાં, નકર કંઈ લપટા બપટા નથી તમે કંઈ. વળી હું ભાઈને શું જવાબ દઈ કે એક બેન તું બાને લઈ ગઈ ને બાને તે પાડ્યા હો. વળી એને એમ થાહે. હાસું કહું બા? કોઈ નહીં થાય માં, એને ભાઈ છોકરાને તો હું કહી દઈ. ઊભી કરી દ્યો ને મને. ઓયમાં મારી કળ દુખીએ છોકરા, મારી કળ દુખીએ. ઓય મારી રે, આહા હા, મારી કળમાં હાડકો નીકળે. મારે ના થાવું છોકરા, ઊભું ના થાવું. બા, ઝીણકા છોકરાને જેમ હું થાવ હવે ન્યા? હવે તમે એવડા મોટા થઈને તમને કળમાં હાડકો નીકળે. ઝટ કરો, હાલો તા, હાલો ઊભા થઈ જાવ તા. નાનીમાં, મેં તમારા ડોક પાસે હાથ રાખ્યો. હાલો ઊભા થઈ જાઓ. બસ મારો એ કળ પકડી રાખો ને ઊભા થઈ જાઓ એટલે થવાઈ જાય. હાલો હાલો હાલો, એમાં કંઈ ઓલું ન કરવાનું હોય. ઓય માં, માથી ન થવાતું, હું થાકી ગઈ એટલી વારમાં. માંડ અહીં ઉધાર લઈને બેઠી હો, મારાથી નહીં થાય. તમે છોકરા મને ઓલું કરો પણ મારાથી ન થતું હો. ના હો, નહીં થવાય ઊભું. હા, જોતા સુનિલ, તું કેમ કે મમ્મી તમે ખીજાવ, બસ માં ખીજાવું નહીં, શું કરવું? જો તું બાકી હું ઓલું કરે છે, કહું કે ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ તોય નથી માનતા છે ને. જો નાનીમાં, ઊભા નહીં થાવ તો ગાંઠેકનું તમારે હે ને તકલીફ થઈ જાહે કઈડમાં હો. એના કરતાં હાલો ઊભા થઈ જાઓ. જો હું ને મમ્મી બેય હે ક્યાં તમે ઓલા માસી કીધું તમે વયા ગયા ને માસી તમને ન કર્યા ને ઊભા, તો પછી હવે તો સમજો. હાલો હાલો, નકર પછી આપણે કંઈક કરાવવું પડે હો દવાખાને જઈને. ના હો, મારે દવાખાને નથી જાવું, મારે ક્યાંય નથી જાવું હો.
જો તો અહીંયા ઉતારીને વયા ગયા. એમ નહીં કે ઘર સુધી મૂકી જાઉં. તું અહીંયા ઉતરી જઈશ, નાનીમાં પડી ગયા હતી. એટલું 5 મિનિટનો રસ્તો, એને મૂકતો હું આવવાનું ઓલું થતું હતું. કેવા છે અહીંયા જો તો, ન કોઈ આવે ન કર જાય એવી જગ્યાએ ઉતારીને વયા ગયા. કંઈ પડી નથી ને મારી સાસુ તો બાપા, મેં તો જોઈ લીધા. ઓય માડી રે, આ મને હું લઈ દે હે ભવિષ્યમાં? કંઈ નહીં લઈ દે. જો તો કેવું હે, આ નથી લેવી ને આમ નથી લેવી ને નેકરું હોનું આવે, નેકરા ડાયમંડ ન લેવાય ને આમ ન લેવાય ને ઓલું ન લેવાય ને. કેવા હે બાપા ભગવાન, મને તો આનાથી કંઈક થાય છે હો. અને ભેગી હું રહીશ તો મને શું થાય છે, મને એ બીક લાગે છે. અરરરરરર, પાછા સુનીલે, હા મમ્મી, એ જ લઈ લેવાય. એમ નથી કહેતા કે ના મમ્મી, સોનલને હું ઓલી નિશુને ગમે ઈ લઈ લેવા દે. કેવા હે હાવ. હા, કંઈ વાંધો નહીં, હવે જે કરે એ, બીજું હું, મારાથી તો કંઈ નહીં થાય. હવે તો સોનાની વીંટી લેવા કેવું, તમે લઈ આવો બે, હું નથી આવવાની. એને કહું તો ખબર પડે સુનીલને. મારે એમ જ કરવું, હવે તો જાવું જ નથી ભેગું. કહીશ કે મને ઠીક નથી, મારે નથી આવવું, જાઓ તમે. નાનીમાં પડી ગયા, નાનીમાં પડી ગયા એમ કહીને ભાગી ગયા રોડ ઉપર અધવસ મૂકીને. એમ નહીં કે હાલો મૂકી જાય 5 મિનિટમાં, નહીં કંઈ નાની માન થઈ જાય એટલી વારે બેઠા તો. મારે ફોન નથી કરવો હવે કે હું થયું ને હું નહીં. કેવા હે અહીં અધવસ, મને કંઈ કંઈ વાહન નથી મળતું અત્યારે. અહીં નહીં ઊભી કયું નહીં. હાલ હું કોકને ફોન કરું તો મને તેડી જાય. લગભગ જાનુ ફ્રી હશે, જાનુને કહું તાર સ્કૂટર લઈને આવી, મને તેડી જા. હાવ કેવા હે આ તો બધાય, મગજમારી મગજમારી બહુ જ છે બાપા. માર હાહુ તો હદના છે, હદના. મગજમારી કેવા કરતા હતા રસ્તામાં, કેવું બોલ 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 ચાલુ જ હતું, ચાલુ જ હતું એનું બોલ બોલ. ઓય બાપ રે, મારે તો ક્યાંક નોકરી મળી જાય ને વયું જાવું મારે જ સુનિલને. આ અહીંયા ભલે રીએ, મારે તો ટેન્શન નહીં. ભલે ને પછી ટિફિન ત્યાં મગાવીને ખાઈ, મને ક્યાં રાંધતા આવડે? રાંધતા આવડે તો રાંધીને દઈને. ઓય માડી, ઘરે નાની માન બિચારા નવડાને ચિંત હોય છે ને રાંધવાનું. એમ નહીં કે આપણે કંઈ ગામમાંથી લઈ લઈને, એવા હશે હાવ લોભિયા ખાવામાં. જે હોય બીજું હું, હાલ હું જાનુને ફોન કરું કે તું મને તેડી જા. હાલો જાનુ, શું કરે છે? આ રહી જો, આ રહી. મને નથી ગમતું નીસુ, ઘરમાં હતી અને વાંચતી હતી બસ. જો અત્યારે કોણ વાંચે? તું તો હાવ કેવી છે. એ જાનુ, તું આ સાઈડ કાંઈ આવવાની છે? મને અધવચ રસ્તે ઉતારીને વયા ગયા. ક્યારની રિક્ષા ગોતું પણ મળતી નથી. તું મને તેડી જાય બેન, પ્લીઝ. ઓહો, તું વળી ક્યાં ગઈ હતી? તું અધવચ રસ્તે છે, ક્યાં છે તું પણ અત્યારે? અરે હું ને મારા સાસુ ને સુનિલને છે ને બાંધણી લેવા ગયા હતા અને પછી સોનાની વીંટી લેવા જાવું હતું, પણ એમાં એવું થયું કે સુનિલના નાનીમાં છે ને ઘરે રસોઈ કરવા જતા હતા ને રસોડામાં તો પડી ગયા. તો એ બે ઘરે જાય, મારાથી તો ત્યાં ન જવાય ને, પગલાં નથી થયા. તો પછી મને અધવચ વિચાર કર ઉતારી દીધી. હવે મારે હવે શું કરવું? અહીંથી ક્યારની ઊભી છું પણ રિક્ષા નથી મળતી. મેં તો હાલ જાનુને ફોન કરું તો જાનુ છે ને મને ઘરે મૂકી જાય. વળી મમ્મીને એમ થઈ કર તને એકલીને અધવચ ઉતારી દીધી, સાચી વાત ને. તો પછી જે જાનુ તું મને તેડી જાને. વળી મારી મમ્મી એમ થાય કે જો
આવી રીતે ઉતારીને વયા ગયા, વળી એને ટેન્શન આવે ને. એના કરતાં તું મારી બેન મને તેડી જઈશ પ્લીઝ? હા, ચાલ હું આવું. મારી તને એક વાત કહેવાની છે, હા ને, એ તને કહું છું તો હું તને તેડી જાઉં, તું ન્યા ન્યા ઊભી, હવે રિક્ષામાં ન બેસતી, વળી તું રિક્ષામાં બેસ ને હું તને તેડવા આવું તો બધું ઓલું થઈ જાય ને. હા, એટલે કહું છું, તું છે ને હવે રિક્ષામાં કંઈ ન બેસતી, હું આવું જ છું, હા ને. હા ભલે, તું ટેન્શન ન લે, હો ને. તું આવ ગમે ત્યારે, 5, 10, 15 મિનિટમાં પહોંચી જઈશ, નહીં વાંધો આવે. અને ધીરે ચલાવજે બાઇક, હા. હાલ તો તું આવ, હું અહીં તારી રાહ જોઉં છું. હા ભલે, હા ભલે, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. લે, આવી ગયા તમે? લે, આવતા રહ્યા? ભાઈને ઘેર ગયા તા તી. હું તા કહું આવ્યા નહીં, આવ્યા નહીં, તી હજી રોકાવાના હે. હું હારું, આવતા રહ્યા ને કા? હા હો, આવતા રહ્યા. જો તી બસ જો આવતા રહ્યા ને કાજુ આમ ઘેર કે મમ્મી જાને કે દૂધ લઈએ ને, હમણાં બે દી થયા નહોતા તો દૂધ ન હોય ને ઘરમાં. તેમ કાલ હું દૂધ લેતી આવું ને હું કહું સા કરીને પીએ હરખી, બરાબર ને? હા, માથું સડી ગયું બસમાં. હાવ જવા ટાણે તો અસલમાં ભાભી ગાડી લઈને આવ્યા હતા ને તેમાં બેઠી હતી. અરે, એસીની તા હવા આવે ને, તમે જોવો ને. આપણે તો કોઈ દી બેસતા ન હોય. મારા ભાઈને ઘેરે છે, પણ એક રૂમમાં છે બિચારા એના. મારા ભાભી ઘણી કહે કે અહીં હોઈ જાઉં, ના ના, આપણે હારા ન લાગીએ ને. તી એવી મજા આવે એસીમાં તા હોય, એવી મજા આવે ને. જરા એમ ન થાય ગરમી થાય લે, એમ થાય આપણે શિયાળામાં ન હુહવાતા હોય ને ટાઈટ લાગે, એવું થયા રાખે લે. હું જોતા ખરી આ જેના ઘરમાં હોય ને કેવી મજા આવતી હોય કાં એસીમાં હોવાની. આપણા ભાઈ ક્યાંથી, આપણે તો આ ખુલ્લી એસી છે, અમે તો આ ઉનાળામાં અગાહી હોઈ જાય. પણ આ વાત થાય, પણ બસમાં તો ઠોઠું ખાતા આવ્યા ને ગરમી જો થાય, બે દી થયા તા, વાત જવા દ્યો, એવી ગરમી થાય છે. હાચી વાત છે હો. આપણે પૈસાવાળા માણસને તો એસી લેવી કોઈ નંબરે, આપણે તો આમાં હો વિચાર કરવા પડે. વાત જવા દ્યો, તમારી વાત હાવ હાચી છે. <laughs> હાતી છે, સારું કર્યું. હા, આવતા રહ્યા દૂધ લેવા જાઉં ને લેતા આવો, નકર દુકાન બંધ થઈ જવાની છે એમ કહેતા હતા. એને ક્યાંક બહાર જાઉં, ભાદરવો મહિનો હાલે ને, તે કે અમારે જમવા જવાનું છે એમ કહેતા હતા. હા, અટાણે તો ઈ જમણવારું ચાલતા હોય. આમ પિતૃમાં જમાડ્યા રાખે હોય તો ના જમાડે કા? <laughs> તઈ કે મને આમ કરી દેતા તો એમ કે ના, આજ નહીં થાય, પછી કરી દે. પેલા હોય તઈ ખવડાવી દે, પછી ભાણેજડા ન જમાડો તો હાલે કા? હા, એ વાત તો હાચી છે. હોય તઈ જીવતા ખવડાવી દેવાય, પછી કોઈ ઉપાધિ નહીં. આ મારા હાહુની હું કેટલી સેવા કરું તમને ખબર છે ને? જી ખાટલામાં હુતા હુતા કહે કે આ ખાવું, કોઈ વાંધો નહીં હે. એમાં હું આપણા માવતર છે ને.
હા, હાચી જ વાત છે ને, માવતર છે આપણા, માવતર થકી તો છે બધું. હું તો એમ જ કહું, મારા હાહુ ગયા પણ તોય મને એમ થાય કે મારા હાહુને તો ઘરમાં ઓલું લાગે નહીં.
હાચી વાત છે, તમારા હાહુ આખો દી બોલ બોલ કરતા હોય ને એટલે. કેમ છે, મજામાં ને? ફોન બોન કર્યો તો કે નહીં?
હો, મજામાં છે, એને શું વાંધો હોય? <laughs> જે ગેસ થઈ ગયો તો ને હું પાણી બદલે ને એટલે પછી ગેસ થઈ ગયો.
લે બિસાડાને.
હા, <laughs> હા, તે હારું, એવું દૂધ લેતી હો.